દેશી દારૂની ભઠ્ઠીના કેસો શોધી કાઢતી માધાપર પોલીસ. ચિરાગ કોરડિયા અને પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડાના પશ્ચિમ કચ્છ ભુજ નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા અને ભુજ વિભાગનાઓને પશ્ચિમ કચ્છ જિલ્લામાં જિલ્લા પ્રોહિબિશન જુગારધારા અંગેના કેસો શોધી કાઢવા માટે આ બધીને નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હતી. જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસનાઓના માર્ગદર્શન અને સૂચના હેઠળ માધાપર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફને માણસો દ્વારા લોરિયા ઓપી વિસ્તારના જુરા કેમ્પ ગામની બાજુમાં આવેલ નદીના પટમાંથી આરોપી આસાજી પતુજી સોઢા, જેઓ કેમ્પ ભુજવાડાનો દેશી દારૂ બનાવવાનો આથો લીટર આઠસો, કિંમત રૂપિયા વીસ હજાર તથા આરોપી બુધુભા પતુજી સોઢા, ઝુરા ભુજવાડાનો દેશી દારૂ બનાવવાનો આથો લીટર છસો, કિંમત રૂપિયા પંદર હજાર તથા આરોપી ત્રણ દીપાજી હાલાજી સોઢા, ઝુરા કેમ્પ ભુજવાડાનો દેશી દારૂ બનાવવાનો આથો લીટર એકવીસો, કિંમત રૂપિયા બાવન હજાર પાંચસો, જે તમામ આથો સ્થાનિકે નાશ કરી પ્રોહિબિશનની સફળ કેસો કરી અસરકારક સફળ કામગીરી કરવામાં આવેલ છે. Story report by Kiran Gori, Bhuj.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.